ખનીજ માફિયાઓની ગુનાકીય પ્રવૃત્તિનો ભોગ આણંદ જિલ્લાના વેરાખાડી ગામના લોકો બની રહ્યા છે. ખનીજ માફિયાઓ દ્વારા જે રીતે મહીસાગર નદીમાં બેફામ ખનન કરવામાં આવી રહ્યું છે તેના કારણે મહીસાગર નદીમાં ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. આ ઊંડા ખાડા પડી જવાને કારણે છેલ્લા 15 દિવસમાં 6 થી 7 લોકો મહીસાગર નદીમાં ડૂબી ગયા છે અને તેઓના મૃત્યુ થયા છે. આ મૃત્યુના કારણે સફાળે લાગેલા વહીવટીતંત્રએ હવે મહીસાગર નદીમાં નાહવા માટે પ્રતિબંધ લગાવી દીધો છે. જ્યારે હકીકત એ છે કે ખનીજ માફિયાઓ દ્વારા થતા બેફામ ખનનને કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. વહીવટીતંત્ર દ્વારા ખનન માફિયાઓને જાણે કે છૂટો દોર આપવામાં આવતો હોય તેમ તે લોકો પર પાબંદી લગાવવામાં આવતી નથી. ઉલટાનું જે લોકો નાહવા માટે આવે છે તેમને સ્નાન કરવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, જેના કારણે વેરાખાડી જેવા પવિત્ર સ્થળ પર રોજગારી મેળવતા લોકોની રોજગારી પર અસર પહોંચી છે. ના છૂટકે વેરાખાડી ગામના ગ્રામજનો આજરોજ આણંદ ખાતે આવેલી ભૂસ્તર વિભાગની કચેરી પર પહોંચ્યા હતા, જ્યાં આવેદનપત્ર આપી ભૂમાફિયાઓ પર અંકુશ લગાવવાની માંગ કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ભૂસ્તર વિભાગ દ્વારા જો આ ખનન માફિયાઓ પર રોક લગાવવામાં આવે તો મહીસાગર નદીને ઊંડી થતાં બચાવી શકાશે. જો મહીસાગર નદી ઊંડી નહીં થાય તો આપોઆપ શ્રદ્ધાળુઓના ડૂબવાના બનાવો પણ અટકી જશે. પરંતુ ખાણ ખનીજ વિભાગ અને ખનન માફિયાઓની મિલીભગતને કારણે ગુનેગારો સામે કોરડો વીંઝવાની જગ્યાએ નિર્દોષ નાગરિકોને પરેશાન કરવામાં આવતા હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો.
કે આ લોકોને અમે આ ખનીજ આ રેતી કાઢવાવાળાને વારંવાર કહી શકીએ, પછી અમે ખનીજમાં જાણ કરેલી છે. ખનીજવાળાને કહીએ, ખનીજવાળા ગાડી લઈને આવે છે, એમની ચડે 4-5 ગાડીઓ હોય છે, એમની પછી રસ્તામાં પાછા વળી જાય છે. અહીં કોઈ અમારો કોઈ સાંભળવા કોઈ તૈયાર નહીં, તો અમારે શું કરવું આનું? અહીં આગળ આ ખાડા કરે છે, ખાડા કરે એમાં આ ડૂબવાની શક્યતા છે. અત્યારે માતાજીને નાહવા આવે છે લોકો, નાહવાના પાછા જાય છે. પોલીસ મૂકેલી છે, પોલીસ તો કાયદેસર એમનો કાયદો કરવાની જ છે, એને કારણ કે ના જ નાહવા દે ને, એને કારણ કે ડૂબી જાય છે એટલે. અને ઊંડા ઊંડા બબે ઉહાડાવા માટું ઉઠાઈ ઉઠાઈ રહેતી અને લોકોએ એટલા બધા મોટા ખાડા બનાવે, ખનીજવાળાને કહે ખનીજવાળા અહીંયા આવીને પાછા વળી જાય છે. હવે શું થતું હોય એ તો એવા અમને લખી લખીને થાકી ઓછામાં ઓછા 10 વખત લખ્યું છે, ખનીજવાળાને લખ્યું છે, મામલતદારને લખેલું છે, હજુ અમારી અરજીઓ ફાઇનલ પડેલી છે. તો
આગળ શું કાર્યવાહી કરશો?
હવે આજે શું કહેતા આધારે આ લોકોને અમે લઈ અને આ તો મામલતદાર ઓફિસે બધાને લઈને જઈએ તો શું થાય? એ લોકો ડૂબવાની શક્યતા, લોકો નાવા દેતા નહીં.
શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત આ બોડીઓ બધી બંધ કરાવડાવો, એના કારણે બંધ નહીં થાય તો લગીને આ જ પોઝિશન રહેવાની.
જી, વ્યારાખાડીમાં કોઈપણ પ્રકારની લીઝ કે બ્લોક મંજૂર કરવામાં આવેલ નથી, પરંતુ વ્યારાખાડીના સામેની સાઈડ વડોદરા જિલ્લામાં અમુક લીઝો આવેલ છે એવું અમારા ધ્યાને આવેલ છે. હમણાં અમને સરપંચનો ફોન આવ્યો એટલે અમે જે વડોદરાના ભૂસ્તરશાસ્ત્રી મેડમ તેમની પાસે વાત કરેલ છે.
એમના જણાવ્યા મુજબ એમની ટીમ ત્યાં પહોંચશે અને ત્યાં જે બી જો કોઈ ગેરકાયદેસર ખનન હશે તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવું એમણે અમને જણાવ્યું.
સાહેબ, સરપંચના પુત્રનો એવો પણ આક્ષેપ છે કે જ્યારે જ્યારે તે રજૂઆત કરવા આવે ત્યારે તમારા સ્થાનિક કર્મચારીઓ દ્વારા તેમનો વીડિયો ઉતારી ભૂમાફિયાઓને મોકલવામાં આવે છે.
જો સરપંચને એવી હોય, અમને આધાર પુરાવો રજૂ કરે તો જે પણ કર્મચારી કર્યું છે એનામાં કડકમાં કડક અમે એક્શન લઈશું.
મીડિયાના આધાર પુરાવા આપ્યા છે સાહેબ એ બાબતના.
ના, મને કોઈ રજૂ નથી કર્યા છે.
મીડિયા પાસે છે એ આધાર પુરાવા.
હા, તો આપ રજૂ કરો તો અમે જે પણ હશે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આણંદ.